નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી લક્ષ્મી વ્રતની વિધિ આ પ્રમાણે છે. આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે તથા શ્રી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય તે માટે કરવાનું હોય છે. વ્રત કરનારી સ્ત્રીએ મન તથા શરીરથી પવિત્ર અને સ્વચ્છ રહેવું જોઈએ. વ્રતનો પ્રારંભ માગસર મહિનાના પહેલા ગુરુવારે કરવો જોઈએ. છેલ્લા ગુરુવારે પૂર્ણાહુતિ કરવી. પૂજા વિધિ સાથે દર ગુરુવારે લક્ષ્મી વ્રત કરવું અને સંપૂર્ણ વર્ષ દરમિયાન દર ગુરુવારે દેવીની સામે બેસીને શ્રી લક્ષ્મી વ્રતની કથા વાંચવી તથા શ્રી લક્ષ્મી મહાત્મ્ય વાંચવું અથવા સાંભળવું. વ્રતના દિવસે ઉપવાસ કરવો. રાત્રે કુટુંબીજનો સાથે મિષ્ટાન ભોજન કરવું. ગુરુવારે શ્રી લક્ષ્મીજીની પૂજા કરતા તથા કથા મહાત્મ્ય વાંચતા સાંભળતા ચિત્ત પ્રસન્ન રહેવું જોઈએ. વ્રતના દિવસે ઘરના બધા સભ્યોએ પ્રસન્નચિત્ત રહેવું જોઈએ. બધાની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. સંજોગવશાત કોઈ કારણસર તમે વ્રતના દિવસે પૂજા ન કરી શકો તો બીજા પાસે કરાવી લેવી. ઉપવાસ માત્ર પોતાની જાતે કરવો. બીજો કોઈ ઉપવાસ હોય અને તે દિવસે આ ગુરુવાર આવે તો તે કરવામાં કોઈ વાંધો નથી. એવું લાગે તો રાતના જમવું નહીં. પૂજા કરવામાં બાધા નથી. કથા વાંચનનો કે શ્રવણનો લાભ આડોશી પાડોશી કે આપ્ત મિત્રો વગેરે સર્વેને લેવા દેવો જોઈએ. કથા વાંચન તથા શ્રવણથી વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે તે ધ્યાનમાં રાખવું જોઈએ. માગસર મહિનાના છેલ્લા ગુરુવારે એટલે કે વ્રતની પૂર્ણાહુતિના દિવસે સાત સૌભાગ્યવતી અથવા સાત કુમારિકાઓને આમંત્રણ આપી ઘેર બોલાવવી તથા પૂજા આરતી વગેરે પૂર્ણ થયા બાદ પ્રસાદ તરીકે ફળ આપી આ વ્રતના પુસ્તકની એક એક પ્રત દરેક જણને આપી પ્રણામ કરવા. એ જ રીતે આ વ્રતની પૂર્ણાહુતિ કરવી. વ્રતની શરૂઆત માગસર મહિનાના પહેલા ગુરુવારે કરવી જોઈએ અને જો એ શક્ય ન હોય તો કોઈપણ મહિનામાં પહેલા ગુરુવારે આ વ્રતની શરૂઆત કરશો તો પણ ચાલશે. લક્ષ્મી પ્રાપ્ત કરવા માટે પુરુષોએ પણ શ્રી લક્ષ્મી મહાત્મ્ય કથા અવશ્ય વાંચવી. હવે સાંભળો શ્રી લક્ષ્મીજીની પૂજા પદ્ધતિ, સ્થાપના અને વિસર્જન વિશે. ઘરમાં સ્વચ્છ જગ્યામાં છાણથી થોડી જગ્યા લીપવી જોઈએ. લાદી હોય તો ભીના કપડાથી લૂછી લેવું જોઈએ. એ જગ્યામાં બાજટ અથવા પાટલો સ્થાપવો જોઈએ. પાટલાની આજુબાજુ રંગોળી પૂરવી જોઈએ. પાટલાની વચ્ચોવચ્ચ થોડા ચોખા અથવા ઘઉં વર્તુળાકારમાં ફેલાવી મૂકવા. એક તાંબાનો કળશ સ્વચ્છ રીતે ઘસી એમાં પાણી ભરવું. કળશની અંદર દુર્વા, સિક્કો તેમજ એક અખંડ સોપારી પધરાવવી. કળશના મુખ પર પાંચ પ્રકારના પાન અથવા આંબાના પાંચ પાન ગોઠવીને રાખવા અને તેના પર નાળિયેર મૂકવું.
કળશની ચારે બાજુ કંકુના ચાંદલા કરવા. આ પ્રમાણે વ્યવસ્થિત શણગારેલો કળશ પાટલા ઉપર ફેલાયેલા ચોખા અથવા ઘઉંના ગોળ આકાર ઉપર પધરાવવો. લક્ષ્મીજીની છબી કળશને અડીને સામે રાખવી. આ સામે રૂપિયા સવા એટલે કે એક રૂપિયો અને ચાર આના રાખવા. દર ગુરુવારે પૂજા સમયે આ જ સવા રૂપિયાની પૂજા કરવી. વિસર્જન પછી આ સવા રૂપિયો તિજોરીમાં સલામત રીતે રાખવો. પોતે આચમન કરી પંચોપચાર પદ્ધતિથી પૂજા કરવી. સ્નાન, કંકુ ચોખા અર્પણ કરવા, ફૂલ અર્પણ કરવા, અગરબત્તી ધૂપ દીપ કરવા અને પ્રસાદ અર્પણ કરવો. ત્યાર પછી પ્રાર્થના કરવી. આ પંચોપચાર પૂજા છે. શ્રી લક્ષ્મીજીને સ્નાન કરાવતા છબી ખરાબ ન થાય એ રીતે દુર્વા અથવા તુલસીપત્ર વડે છબી ઉપર તેમજ કળશ પર થોડું પાણી છાંટવું. પ્રસાદ માટે કેળા અથવા બીજા ફળો મૂકવા. એક વાટકીમાં દૂધ અવશ્ય મૂકવું. સામે પાટલે બેસીને શ્રી લક્ષ્મીજીની વ્રતકથા વાંચી લીધા પછી શ્રી લક્ષ્મી નમનાષ્ટક વાંચવું અથવા બીજાને વાંચવા આપવું અને પોતે સાંભળવું. પ્રસાદ ધરી લક્ષ્મી સામે હાથ જોડીને બેસવું અને શ્રી લક્ષ્મી નમનાષ્ટક નામનું સ્તોત્ર બોલવું. ત્યારબાદ આપણા મનની ઈચ્છા મનમાં દેવીને કહી સંભળાવવી. પછી આરતી કરી સાષ્ટાંગ પ્રણામ કરવા. વિસર્જન પછી પૂજાની સામગ્રી, ફૂલ, હાર વગેરે દર ગુરુવારે વહેતા પાણીમાં પધરાવી દેવી. રાત્રે ફરીથી લક્ષ્મીજીની પૂજા કરી મીઠાઈનો મહાપ્રસાદ ધરવો. ગાય માટે એક જુદા પાનમાં મૂકી તે ગાયને આપવું અને બધા કુટુંબીજનો સાથે ભોજન કરવું. બીજા દિવસે એટલે કે શુક્રવારે સવારે સ્નાન પૂજા કરી કળશમાં મૂકેલા પાંચ પાન જુદા જુદા ઠેકાણે ઘરમાં રાખવા. કળશનું પાણી સમુદ્રમાં, નદીમાં, સરોવરમાં, તળાવમાં અથવા તુલસીના ક્યારામાં રેડવું. જે જગ્યામાં પૂજન કર્યું હોય ત્યાં અબીલ, ગુલાલ, કંકુ, ચોખા ચડાવી લક્ષ્મીજીનું સ્મરણ કરી પ્રણામ કરવા. દરેક વર્ષે દરેક ગુરુવારે આ પ્રમાણે વ્રત પૂજન કરવું. આ વ્રત કરનારને હું સુખી કરીશ એવું કથન સાક્ષાત લક્ષ્મી દેવીએ પદ્મપુરાણમાં કહ્યું છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.